મિત્રો, આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જેટલા પણ લોકો આપણી વિડીયોની નીચે કોમેન્ટ કરે છે તો તેમનું નામ અને ગામ આપણા વિડીયોમાં લાઈવમાં લેવામાં આવે છે અને બોલવામાં પણ આવે છે. તો હવે તમે ઘણા સમયથી કોમેન્ટ કરી રહ્યા છો પરંતુ વિડીયો નથી આવી રહ્યો, તો બધાને સોરી. હવે આપણે એ વિડીયો બનાવવાના છીએ કોમેન્ટ વાળો,
अभी मजा आएगा ना भिड़ो।
એટલે કે પહેલા જે પણ લોકોએ કોમેન્ટ કરી હતી આપણી વિડીયો નીચે એમના નામ અને ગામ આજે વિડીયો આવવાનો છે, આજે અથવા તો કાલે વિડીયો આવશે. તો જે પણ ભાઈઓ અને બહેનો બાકી રહી ગયા હતા કોમેન્ટ કરવાનું, તો આ વિડીયોની નીચે તમે કોમેન્ટ કરી શકો છો. જો તમારું નામ, ગામ અને અથવા કોઈ પણ તમારે બોલાવવું હોય તો આ વિડીયો નીચે કોમેન્ટ કરજો અને ખાસ કરીને ગુજરાતી ભાષામાં કરજો, જેથી કોઈ શબ્દ આડાઅવળો ન થઈ જાય અને કોઈને ખોટું ના લાગી જાય. તો ગુજરાતી ભાષાની અંદર બને તો કોમેન્ટ કરજો તમારું નામ, ગામ અને જે પણ બોલાવવું છે. તો આપણે નેક્સ્ટ સમય એટલે કે આજે અથવા તો કાલે ચોક્કસપણે વિડીયો અપલોડ કરીશું, જેની અંદર તમારું પણ નામ હશે, તમારું ગામ હશે. અને જો વધુ પડતી કોમેન્ટ આવી ગઈ તો આપણે તેને ભાગની અંદર પણ વહેંચશું, એટલે કે ભાગ એક, ભાગ બે અને ભાગ ત્રણની અંદર કોમેન્ટનો વિડીયો આપણે બનાવવાનો છે. તો જે પણ લોકો બાકી છે આ સિરીઝની અંદર કોમેન્ટ કરવાનું, તો જલ્દીથી જલ્દી આ વિડીયોની નીચે કોમેન્ટ કરી નાખજો. આપણે જલ્દી વિડીયો બનાવવાનો છે, તમારું નામ, ગામ અને તમે જે પણ કોમેન્ટ કરી છે. અને જો તમે યુટ્યુબની અંદર વિડીયો બનાવી રહ્યા છો અને તમને વ્યૂઝ નથી મળી રહ્યા તો પણ તમારું જાહેરાત આપણી આ ચેનલની અંદર થશે, એટલે કે હું તમારી ચેનલ ચેક કરીશ. જો તમારે ચેનલ ચેક કરાવી હોય તો તમે નીચે લખી શકો છો કે આ મારી ચેનલ છે અને તમારું નામ, ગામ અને જે પણ બોલાવવું હોય તે લખી શકો છો. તો મને પણ ખબર પડે કે તમે વિડીયો બનાવી રહ્યા છો. તો મારી વિડીયોની અંદર તમારી ચેનલનું પણ નામ બોલીશ, તમને સપોર્ટ કરવાનું પણ કહીશ અને તમારી ચેનલ જો બને તો ચેક પણ કરીશ. તો ખાસ કરીને જે પણ ભાઈઓ વિડીયો બનાવે છે અને વ્યૂઝ નથી આવી રહ્યા તો તેમના માટે એક સારી તક છે કે આ વિડીયોની નીચે કોમેન્ટ કરી શકે. તો ખાસ કરીને કોમેન્ટ કરવાનું રાખજો અને આપણી આ ચેનલ એટલે કે જય ગોગા શોર્ટ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કારણ કે તમારા માટે આટલો મોટો વિડીયો બનાવું છું. અને મિત્રો વિડીયો બનાવવો કોઈ સહેલો નથી, કોમેન્ટવાળો ખાસ કરીને, કારણ કે કોમેન્ટવાળો વિડીયો બનાવવો હોય તો મારે બે મોબાઈલની જરૂર પડે છે. એક તો કોમેન્ટ વાંચવા માટે અને બીજું છે આપણો આ ફેસ દેખાય છે એટલે કે વિડીયો શૂટિંગ કરવા માટે. હવે મિત્રો આપણી પાસે જો બે મોબાઈલ ના હોય તો આપણે બીજો મોબાઈલ ક્યાં લેવા જવું, તો કોઈ પાસેથી આપણે મોબાઈલ લઈએ અને પછી આપણે વિડીયો બનાવીએ તો આપણને થોડા ઘણી તકલીફ તો પડે છે, પરંતુ કોઈ વાંધો નથી. આપણે બોલ્યું છે કે ભાઈ તમારું નામ લઈશ તો સો સો ટકા આપણે આ કામ કરવાનું છે. બોલ્યા પછી આપણે કોઈ પણ કામને બંધ નથી કરવાનું, જે પણ વિડીયોની અંદર બોલ્યા છે એ કામ કરી લેવાનું, આગળની વાત આગળ રહે. તો ખાસ કરીને તમારા એક લાઇકની જરૂર છે, કારણ કે મારી પાસે બીજો મોબાઈલ નથી. તો તમે કોમેન્ટ કરજો, ખાસ કરીને તમારું નામ અને ગામ, અને વિડીયોને લાઇક કરી લેજો, કારણ કે બહુ જ મહેનત લાગે છે વિડીયો બનાવવા માટે. તો આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું નામ, ગામ અને જે પણ બોલાવવું છે કોમેન્ટની અંદર જણાવજો. અને ખાસ કરીને ગુજરાતી ભાષામાં બને તો લખજો, જેથી કોઈ શબ્દ આડાઅવળો ના બોલાઈ જાય અને કોઈને ખોટું ના લાગે, તો ખાસ કરીને ધ્યાન રાખજો. બાકી આપણે મળીએ જોરદાર એક તમારા કોમેન્ટવાળા વિડીયો સાથે. તો ફાઇનલી આપણે કોમેન્ટ કરી નાખી, કોમેન્ટ તમે કરી છે તેના ફટાફટ સરસ મજાના જવાબ આપીશું. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલનું સબસ્ક્રાઈબનું બટન દેખાય છે તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને ગુજરાતની તમામ માહિતી સાચી અને સચોટ ટૂંક સમયની ટૂંકમાં શોર્ટ વિડીયોમાં અથવા લોંગ વિડીયોમાં વહેંચવામાં આવે છે આપણી આ ચેનલ જય ગોગા શોર્ટ યુટ્યુબ ચેનલની અંદર. તો સબસ્ક્રાઈબનું બટન દેખાય છે, સબસ્ક્રાઈબ કરી લો.